આમાં કાંઈ તો ઉઠતું ને
મને કે બેન મારે આવું કામ કરવાનું છે.
હા
કરવાનું જ હોય ને લે.
આ એ જયપાલભાઈ માનો બ્લોગ બનાવે છે. કા જયપાલ હું જરા લઈને આવે છે કે બે
ઉંદેડા આવડે વટા થોડા પડે કઈ.
કોનાનો પાણો નીકળ્યો ભાઈ સેટી મેલી.
મારો નાનો અરવિંદ છે આ. આ મારો નાનો અરવિંદ કા બેટા? મારો નાનો અરવિંદ છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારા આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજ તો જો હવાર હવારમાં થોડુંક આમ મોડું થઈ ગયું છે. આ શું શું શરૂ છે તારા?
ના દેખાય તમને હું સલું છે એમ?
નહીં, શું છે?
આ ગાડલું ધોકાવું.
કેમ?
કાલ ઘરનું હંધું સાફ કર્યું, ઘરની સફાઈ કરી કાલ, ને આજ આવું આવું હંધું હુકવી દઈ, હુકવી હુકવીને ધોકાઈ નાખી.
હમ હા
ધૂળ બૂળ હોય ચાર પાંચ મહિનાથી તો હંધું ઓલું થઈ જાય ને એમ, ઉડી જાય ને એમ.
હમ તે કેવું છે એમ ને આજ?
ઓસા ને બોસા ને એ ધોયું
હમ
ના ગાડલું હુકાઈ ગયું કે નહીં, બે બે તડકો છો છે જ.
હા હમ
પછી છે ને આમ ધોકા નાખે ને તો હુકાઈ જાય કે નહીં, પછી મારી પર નાખી દઈએ.
હા એવું છે. આજ ભાઈ હંધુ જો આવું કામ શરૂ છે, કારણ કે કાલે ઘરને એવું ધોયું બધું ને આજ બધું જો આ ઠામડા ને બામડા ને એવું બધું ધોવાનું ને એવું હશે, કારણ કે અંદર માળીએ સડાવેલું હોય એ બધું હંધું ઓલું થઈ ગયેલું હોય, તમને ખબર છે ધૂળવાળું બધું. તો આ ગાડલા ને એવું બહાર કાઢ્યું છે, એક અહીંયા તો ધોકાવે.
કાઢવું પડે ને કામ તો કે કેટલું મેલા થઈ ગયેલા હોય તો કે ને એમને પીરા હોય તો એટલે હારા ન કરવા પડે.
હા હમ હા ભાઈ સારા કરવા પડે. તો એવું છે ને અહીંયા તો દિનેશભાઈનું ને એનું ગાડલું અહીંયા છે, એ તે આગળ ધોકાવાનું છે ને
એ ધોકાવું જ છે તો આ ધોકાઈ નાખ્યો, એ ધોકાઈ નાખ્યો.
એવું છે. ત્યાં હા હવે એ ધોકાય નહીં,
આ તો કેવું મસ્ત છે. હા, આમાં કાંઈ તો ઉઠતું ને તો
એમાં કાંઈ ન હોય, એ ન ધોકાવાનું હોય
ધોકાઈ નાખાય, તમને શું ખબર?
જાય નહીં હવે એવું.
ધોકાઈ નાખે ન ખબર.
અત્યારમાં તો સવાર સવારમાં ભાઈ અમારા સાહેબ હુતા છે અવિનાશભાઈ, એટલે એને હુવા જઈએ ને આ પડકે ઢબ ઢબ શરૂ કર્યું. ઓલો જાગી જાહે, જાગી જાહે
જાગી ગયો આમ તો, જાગી ગયો.
જો એટલે જગાડી દીધો, મને ખબર જ હોય આમ જ હોય, આવું કામ હોય. તો હવે જો આ બધું આજ ઘરનું બધું કામ કરવાનું છે, તો વિડીયોમાં ઠેઠ સુધી બિના રહેજો અને ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
A few inches later.
તો ફેમિલી જો અત્યારે ઘરે હજુ આ તૈયારી હાલે છે
અને બગડી કેટલી હારી હે.
ઉતારવાના ઠામડા ને એવું. કા ઠામડા ઉતારવાના છે?
હારું નહીં કરવું પડે.
ઠામડા તો જો કેટલા બધા,
હા સારું કરવું જોઈએ ને. હે
આમ તો કેટલા ઘરના શારી બાજુ છે.
ઠામડા જો કેટલા બધા.
હા, બેન ઉતારશે.
હા હે
હજી તો આમાં ભેરા, હજી તો આમાં અડધતી માથે હે, બીજા તો આમાં ભેરા હજી.
શેટીમાં નાખેલા હે કા?
તો
હા હા જો આ આ બધું છે એ ઉતારવાનું છે અને સારું કરવાનું કા?
હા, તો તમારે કઈ સફાઈ કરાવવા લાગુ પડે
હા એ હા હો, અમે કરાવવા લાગશું હો. કા બેન?
ન લાગે?
હે
મને કે બેન મારે આવું કામ કરવાનું છે.
હા,
કરવાનું જ હોય ને લે.
આ એ
બેન મારા
તો તું કેટલી હરખમાં આવી જાય.
મારા બેન
તો જો કાંઈ કાંઈ એ અંદર ઠામડાને ઉતારીને હવે ઘરને એવું સારું કરવાનું છે, સફાઈ કામ ને એવું કરવાનું છે, તો કરવા મળે, કારણ કે બે ત્રણ મહિનાથી હંધુ ધૂળ ખાઈ ગયેલું હોય હંધુ, તો હંધુ સારું ને એવું કરી નાખે.
હરખમાં આવે ને
એટલા માટે હંધુ જો આ હંધુ સાફ ને એવું કરવાને.
તો જો હવાર દીના ઘર હારા કરી છે ને જો હજી કામ ખૂટ્યું નહીં, બપોર પીસે હતી. જો Rupa ભાભી હજી હારું કરે.
નથી. સારું તો કરવું પડે ને, કે સારું ન કર્યું ના સારું કરવું પડે.
હા, ખોળો કા કીવાનો.
એ તો તો હવે તો એક જ મકાન સારું કરીએ તો હવે તો ઓલ પર ઘર તો સારું કરવાનું બાકી છે.
હા, તે જો આ એટલું સારું કરી નાખ્યું કા.
હા, એટલું સારું કરી નાખ્યું. હવે આ છે ઠામડા લૂસી લૂસી હવે મારે પર સરાઈ દે.
હા હા, આમ જો તો ભાઈ ઠામડા લૂસે, કેટલા બધા ઠામડા હે પણ કા.
આ ડબ્બો બહાર મૂકવા લાવવાનો છે.
હા
હા, મોરસ છે.
હા, હજી એટલા બાકી હે ને કે લૂસવાના?
હા, એટલે બાકી એ તો હું તો મહેનતી લૂસી નાખ્યા.
આ લૂસાઈ જાય એટલા કા. હમ
હા, હું તો અહીંયા કામ કરતી હતા એના લૂસી નાખ્યા.
હા, હંધું લૂસી નાખ્યું ને પાછું સડાઈ દેવું માથે કા સોબ્યું ને એવું કા.
હા, જો સરાઈ દીધું લૂસી લૂસી ને હવે તો હું વાટકા લૂસું.
હા
હા, એ આ ઘોડામાં મૂકવાનું હોય કે નહીં, તો લૂસી લૂસીને મૂકી દે ને.
હમ
ઉટકેલા તો હતા જ તે, વારે ખેર ઉટકવાનું ન હોય.
હમ હમ હમ
આજકાલ લૂસી લૂસીને મૂકવાનું હોય.
હમ તો હવે પછી સડાઈ દેવું કા, હજી ઓલું ઘરે સારું કરવાનું બાકી છે ને.
હા, એ સારું કરી નાખવાનું છે.
હમ તો કરવા મળે કઈ કામ. હા
હા, સારું કરી નાખી કે નહીં પછી એ ઘરનો વારો
હમ હમ તો સારું કરવા મળો હવે.
ઘરનો વારો નાખે. હા, કરી નાખી.
તો ફેમિલી જો બધા એવું ઘરનું કામ કરે ને મને જો ભાઈને હેલો નાખવા સોટાડી દીધો જાય રમાડવા જાય, મને બેહાડી દીધો ભાઈ રમાડવા, કારણ કે ભાઈ હું તો એને પાછા તો હુરા હુરા મોકલી દીધો કે હુરા હોય એમ.
મોર ડબલા નાખ દે હોય થોડું.
એ બધાને ઘરનું કામ કરવું, આમળા ને બામડા ને બધું ફેરવી નાખે છે.
Bye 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 bye.
હું Bye bye. તું કામ કરાવે કે ઠીક, તો વાંધો નહીં. તો એપલભાઈ કામ કરાવે છે ને મને જો આને હેલો નાખવા ચોટાડી દીધો, તો હેલો નાખવું હવે. તો ફેમિલી જો ઘરે બધું કામકાજ શરૂ છે ને અહીંયા જો નેવડા નેવડા ધંધો શરૂ છે. અવડા મોટા હાંડિયા એવડાને હુવરાવો પડે હો. તો તારે ન હુવાય લાવે, તારે ન હુવાય.
શું કરું બા?
બેઠા
એ જયપાલભાઈ માનો બ્લોગ બનાવે છે કા જયપાલ બનાવે ને? હા, તો વળી ગયેલા હતા એવા.
ખલ લેવા જા. હમ ખલ્લી ને અહીંયા નનકો છોકરો છે તે હિસકો નાખી લે.
હમ હા, નાનો ગીગો આમ તો કેતો હોય માવભાઈ છે, માવભાઈ છે.
તમારો નનકો છે, હા, અમારો મોટો છે તો નનકો જ ગણાય ને. અમારે તો આજ નનકો
હા, તમારે જ નનકો હે.
હા, હવે એને હિસકો નાખવાનું હોય, બીજું તો શું હોય પછી.
હા, નનકા હોય ને રમાડે.
એ મને ભાળી ગયો કે એટલે એ હિસકો નાખવા હાટુ થઈને રોવે.
હા હા, તીર હવે એમ ને.
હા, અગર તો ન હોય તો તો પીડા રે.
હા હા, નકર તો એકલો હુઈ જાય એમને ખાટલા માંથી હુઈ જાય, એને બદલે હવે ભાઈ હુતા ને કોની.
હા, માને ભાઈ લાટકા થાય.
હમ માને પાડીને તો બધા લાઈટ થાય એવું નહીં, આપણે થાય બધા થાય ભાઈ.
કઈ દો.
કા થાય ભાઈ, બધા થાય કે?
હા
હા, તો એ બ્લોગ બનાવે છે, શરૂ છે બ્લોગ બનવાનું. તારે બ્લોગ બ્લોગર બનવાનું કે મોટો થઈને?
હા, હજુ પણ કોણ છે?
હમ વાહ વાહ. હમ
આમ ગયો.
જો તો જો આવું છે ને ઘેરે બધું તો આવું હાલતું હોય.
આ હું હતું શેટીમાં,
લે
હું તું
હું હતું આ શેટી મારી પર નીકળો આમ તો મેં થોડું મૂકેલું, મેં તો ક્યાંથી ક્યાંક મૂક્યું, હવે થોડું મેં મૂકેલું તું આખો પાણ આપતો હતો શેટી અંદર નીકળ્યો.
તને ખબર તે મૂકેલું હોય શેરીમાં. હા હા,
બોલો
એમાં ભાવી મૂકેલો હોય
ઉંદરડા લઈને આવ્યા છે.
તું પાણ અંદર ઉપર એક કાંઈ ન પડે
હા, કાબે ઉંદરડા લઈને આવ્યા છે કે બે?
ઉંદેડા તો મોટા થોડા પડે કે
ના ના કેટલા વજન વાળા સામતો હતો.
એમાં ભાવી મૂક્યો હોય
હા, તો પણ એ મૂક્યું હોય એને હંધુય.
મેં કઈ ને મૂક્યો તમે
ફોનાનો નહીં ને, ફોનાનો નહીં ને પાણો,
પાણું સારું લાગે કે
જો તો તમે હોડાનો છે
ફોનાનો પાણો નીકળ્યો ભાઈ સેટી મેલી.
કઈ હોડાનો નહીં પાણ તે હોડાનો પાણ.
તો જો ભાઈ આમ છે સેટીને એવું બધું ખોલ્યું આજ. કાલ કાલ આખું ઘર સાફ કર્યું હું, આખું ઘર ધોઈ નાખ્યું ને આજ સેટીને એવું સાફ કરી નાખ્યું બધું. હમણાં બે જમાનથી જો ઘરની સાફ સફાઈ હાલે છે.
હા સાફ
હા,
હા, હજી તો સાફ થયું નહીં,
હજી શું નહીં ને? હા, હજી થાય નહીં.
હજી બધું ગોઠવવાનું તો બાકી છે.
જો આ બધું હાવ ખાલી કરી નાખ્યું, આખું ઘર ખાલી કરી નાખ્યું. આવું છે ભાઈ બધું સાફ સફાઈ હજી હાલે છે ઘરમાં. અને આપણે તો ભાઈ અવિનાશને રાખતા હા, કારણ કે એ બધા કામ કરતા હોય તો આપણે અવિનાશને રાખવાનો હોય. તમારે તો ભાઈ તો દિનેશભાઈ ભાઈ ને રહેતા હોય એ તો જો રોવે.
આ ફાણો કઈ કેમ ન છે?
હે
આ આ ફાણો એમ કહો ફાણો કઈ કેમ ન છે?
હા, રહેતો ને આને રાખની નહીં નહીં, કઈ કામનું નહીં.
તારા હતો
હા, રહેતો ને ભાઈ અહીંયા કીધું કે રોવે કારણ કે રે નહીં, પણ ભાળે કે આમ એટલા નો રે. તો ફેમિલી જો મમ્મી એ ભાઈને નવરે નાખ્યા કે તે જો કેવા ઠેકડા મારે.
કા મારો નાનો અરવિંદ છે કામડી, મારો દીકરો છે કા? હા કે ના, મારો નાનો અરવિંદ છે આ.
કોણ હે?
આ મારો નાનો અરવિંદ કા બેટા, મારો નાનો અરવિંદ છે. હા કે મારો નાનો અરવિંદ છે આ.
કેવો બાંધી નાખે તો
કા મારો દીકરો?
ભાઈ નવરે એવો કિચનમાં તેને ફૂલ મોજ આવી ગઈ. જો હવે કેવા ઠેકડા મારે સાહેબ. તો ફેમિલી જો અવિનાશભાઈને હવે કપડાને એવું પહેરાવી દીધું છે નવું, નવા નવા થઈ ગયા હો ભાઈ, નવા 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 થઈ ગયા. ખબર
હા, નવા નવા થઈ ગયા.
લાટ લુગડા છે ને ભાઈ એને તો
તો ભાઈ ઢીકલો છે લુગડાનો તો પાર નહીં, પાર નહીં.
પાર ને ભાઈ ને એટલા બધા લુગડા છે તારે કેવો રમે. તો ફેમિલી જો આજ હાંસકોનો થવા આવી ગયું, પણ હજી ઘરની સાફ સફાઈ હજી બેન નહીં છે. અવિનાશને રમાડી રમાડી હું એ થાકી ગયો. તો એ જોતો હજી.
બેન ને માથે ચડાવ્યો હતો.
હા હા, પાછો હજુ ગોઠવવા મીડ આવે.
અહીં બેગ ને માથે મૂકો છે.
સાફ કર્યું, ધોયું બધું?
સાફ કર્યું.
જો સાફ કરી કરીને આ બધું જો હંધો સામાન હે માથે મૂકવાનું છે. બેન તો બેઠા માથે
બેગ માથે નહીં માથે એમ કે બેગ માથે બેન માથે મૂક દે, નકર આમ ઊભા
બેન ને એવું કામ આવડે પાછું?
તો બેન બેન જ ગોઠવા હંધું.
બેન જ બેઠું તો વાંધો નહીં.
તો અમે ખાલી બેન કઈ અંબાડ્યું.
હા તો જો ભાઈ આવું છે ને કામકાજ શરૂ છે અને હજી સર પૂરું નહીં થયું. આ હાંસકોરનો થઈ ગયો આખો દી વિયો ગયો, ખાલી રૂમ એક સાફ કરતા લ્યો એટલી બધી વાર લાગે કાબા. હમ તો ઓલા ભાઈ આમ હુતા હે ને હું રમાડતો હું ને બા ના હતા, ભાઈને નવરાઈ નાખો, નવા કપડા પહેરી દીધા, એવું બધું કામ બા મને શીખવાડતા હા કે આવું બધું કરવાનું એમ કાબા. હમ
A few moments later.
હવે અમારો રૂમ તો સાફ થઈ જશે. હવે દિનેશભાઈ રૂમમાં જાય છે, દિનેશભાઈ રૂમ સાફ કરવાનું બાકી છે. જો આ એક અમાર બેન તો અમાર બેન ને ગમે ને માથે જ સરવાનું હોય નહીં.
તો બાજુ એક સડી નથી તેને માથે ચડવું
આ બેન તો ઠામડા ઉતારે છે તે અમે થોડા સરી શકીએ, તમે સરી શકો, અમારથી થોડું માથે સરાય
ચડાઈ જાય ભાઈ,
ન સરાય. હવે
ચડી જવાનું હોય કઈ ગાવું ફૂદડા તો ઉડે.
જો તો એટલે તો સાફ કરવાનું છે, ફૂદરા ને ઉડે ને એટલે જ થી.
હા,
આ બેન તો ઠામડા ઉતારે છે. હવે આ સાફ કરતા કેટલી વાર લાગે કોણ ખબર? અમારા ઘરમાં તો હાથ પડી ગઈ, હવે આમાં અડધી રાત થઈ જવાની લાગે એવું લાગે છે મને. બેન તો એટલે માથે બેસી જાય, બે નહીં થાય સાફ કરવા મળો
સાત કરી નાખ પાયા.
પછી અંધારું થાય. હવે તો બેન ને અંદર સાફ કરવા, હવે અમે સાફ કરવા મળી ને આખરે અંધારું થાય.
તો ફેમિલી ઘરમાંથી ઘણો બધો ડૂસો કાઢ્યો. જો અહીંયા દવાડી કરીને હળગાવવા આવો પીડો, કેટલું બધું છે જો. આ બધું ઘરમાંથી ને હજુ આમ બહાર ને હજુ સામાન હતો બધો કચરો એ કાઢ્યો બધો અને બાળી નાખવી. હવે અહીંયા બધો કચરો જો આપણે બાળી દીધો છે, ફોટી કરીને હજુ હકર હે કરીને ઘણી વાર લાગી ભાઈ. હવે જાય પાછા ઘરે. તો ફાઇનલી જો હવે દિનેશભાઈના રૂમ એ કમ્પ્લીટ થઈ ગયો છે. તો બેન હજુ ગોઠવવા મળ્યા કા બેન?
મને ગોઠવવા ચડાવે પાલા
હા તો તારે જ કરવાનું હોય કામ બધું હવે.
માથે મને ચડાવે.
હા
એ નનકા સુધી એને કરાય કા આમાં થોડા કરાય.
હા હા ભાઈ એને જ બધું કામ કરવાનું હોય હવે બેનને.
હમ.
પછી જો સામાન બધો કાઢેલ હતો એ બધો જો પાછો માથે મૂકી દેવાનો છે અને આજે પડી ગઈ છે. તો બસ જો આજનો વ્લોગ બસ અહીંયા સુધી જ છે. તો વ્લોગ ગમે તો લાઈક કમેન્ટ શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. કોઈ સબસ્ક્રાઈબ નથી કરતા ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી લો ચેનલને, એટલે અમારા નવા નવા વ્લોગ તમને એમ તરત જોવા મળે. કાબે
હા, સબસ્ક્રાઇબ કરી જ નાખજો.
હા કરી જ નાખજો અને નાની એવી લાઈક કરી દેજો ને ખાસ કરીને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી એક નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, bye.
Bye bye.